શું ભારતમાં ફરીથી લોકડાઉન થશે? શું ભારતની હોસ્પિટલોમાં ફરીથી ઓક્સિજનની અછતને કારણે લાશોના ઢગલા જોવા મળશે? આ પ્રશ્નો હાલમાં કેમ ચર્ચાનો વિષય બન્યા છે તે અંગે વાત કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મૈક્ષુ ઠક્કર. હાલમાં વિશ્વભરમાં કોરોનાનો નવો વેરિયન્ટ જોવા મળ્યો છે, જેમાં સિંગાપોર અને ચીનની વાત કરવામાં આવે તો ત્યાં કોરોનાનો કહેર શરૂ થઈ ચૂક્યો છે. નવો વેરિયન્ટ ત્યાં જોવા મળ્યો છે, તેમાં ભારત પણ બાકાત નથી. હવે ભારતમાં પણ કોરોનાના નવા વેરિયન્ટની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં ભારતના અગિયાર રાજ્યોમાં કોરોનાના નવા કેસ નોંધાયા છે. તેને લઈને લોકોમાં હાહાકારનો માહોલ પણ જોવા મળી રહ્યો છે કે હવે શું ફરીથી ભારતમાં લોકડાઉન થશે કે કેમ, હોસ્પિટલમાં ફરીથી એ ભીડ જોવા મળશે કે કેમ, ઓક્સિજનની અછત જોવા મળશે કે કેમ. પરંતુ તમારે ડરવાની કોઈ જરૂર નથી. હાલમાં જે છે તાજેતરમાં જ નવા કેસ નોંધાયા છે, જેમાં ભારતના અગિયાર રાજ્યોમાં આ કોરોનાનો નવો વેરિયન્ટ જોવા મળ્યો છે. એટલા મોટી સંખ્યામાં પણ કેસ નથી નોંધાયા, જેના કારણે આપણે ડરવાની જરૂર પડે. જેમાં કેન્દ્રીય મંત્રાલયના ડેટા જે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આ આ રાજ્યોમાં કયા કયા રાજ્યોમાં કેટલા કેસ નોંધાયા છે તે અંગેનો ડેટા એક જાહેર કરવામાં આવ્યો છે, તે અંગે ચર્ચા કરીશું. અને આ અગિયાર રાજ્યોમાં સૌથી પહેલું રાજ્ય છે કેરળ, જેમાં સૌથી વધુ કેસ હાલમાં ઓગણસિત્તેર નવા કોરોનાના કેસ નોંધાયા છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તમિલનાડુ, તો બીજા નંબર ઉપર તમિલનાડુ છે, જ્યાં ચોત્રીસ નવા પોઝિટિવ કેસ કોરોનાના નોંધાયા છે. ત્યારબાદ મહારાષ્ટ્રમાં ચુમ્માલીસ નવા કેસ નોંધાયા છે. અને બીજી બાજુ જો આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ એવો કોઈ ડરાવનારો માહોલ નથી, જેમાં અમદાવાદ ખાતે હાલ નવા પોઝિટિવ સક્રિય સાત કેસ જોવા મળી રહ્યા છે, જે અમદાવાદ ખાતે નોંધાયા છે. અન્ય જિલ્લાનો કોઈ ડેટા બહાર નથી પાડવામાં આવ્યો, પરંતુ અમદાવાદમાં હાલ સાત પોઝિટિવ કેસ નોંધાયા છે તેવો ડેટા હાલમાં આપણને મળી રહ્યો છે. એટલે હાલ આપણે ગુજરાતમાં એવો કોઈ ડરનો માહોલ નથી જોવા મળી રહ્યો કે ભાઈ કોરોનાના સૌથી વધુ કેસ નોંધાઈ ગયા, હવે શું કરીશું, લોકડાઉન થઈ જશે, આ થઈ જશે. પરંતુ તે ડરવાની જરૂર નથી. પરંતુ આ કોરોનાનો નવો વેરિયન્ટ છે અને તેને લઈને સરકાર દ્વારા પણ ચોક્કસથી કોઈ નિર્ણય લેવામાં આવશે, જેથી કરીને આ જે નવો કોરોનાનો વેરિયન્ટ આવ્યો છે તેની સામે આપણે લડી શકીએ. એટલા માટે મહેરબાની કરીને ડરશો નહીં. કોરોનાથી એવો કોઈ મોટો હાહાકાર હવે નથી થવાનો. ચોક્કસથી તમારા મનમાં એક પ્રશ્ન હશે કે વર્ષ બે હજાર વીસમાં જે આપણે ભોગવ્યું છે, જે આપણે લોકડાઉન જોયું છે, જે આપણે ખરાબ પરિસ્થિતિ જોઈ છે, જેમાં હોસ્પિટલોની વાત કરવામાં આવે, સામાન્ય ગરીબ વર્ગની વાત કરવામાં આવે તો તેમના દ્વારા ઘણી પરિસ્થિતિ ભોગવવામાં આવી છે, પરંતુ હાલમાં એવી કોઈ ચિંતાની વાત નથી. હાલમાં ગુજરાતમાં અમદાવાદમાં સાત પોઝિટિવ કેસ નોંધાયા છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતના તમિલનાડુ, કેરળ અને મહારાષ્ટ્ર તેમજ દિલ્હીમાં પણ થોડા ઘણા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે. તો આ અંગે તમારું શું કહેવું છે? અને ચોક્કસથી સાવચેત રહેવું જરૂરી છે, આપણે ડરવાની કોઈ જરૂર નથી. અને જો તમે હજુ સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં પણ લખી.